ચરોતરનું એકમાત્ર નરસિંહ ભગવાનનું મંદિર ભગવાન વિશ્વના ચતુર્થ અવતાર એટલે નરસિંહ અવતાર વૈશાખ સુદ ચૌદસ એટલે નરસિંહ ભગવાનની જયંતિ કે જે નડિયાદ તાલુકા ઉત્તરસંડા ગામે અતિ પૌરાણિક નરસિંહ ભગવાનનું મંદિર આવેલું છે આશરે ત્રણસો વર્ષ પહેલા આ એક સાધુએ બનાવ્યું દરેક જ્ઞાતિના લોકો અહીં દર્શનાર્થે આવતા હોય છે નરસિંહ જયંતિ નિમિત્તે અન્નકૂટ ધરાઈ રાત્રે ભંડારાનું આયોજન થાય છે ત્યારબાદ રાત્રિના સમયે નરસિંહ ભગવાનના પાઠનું વાંચન કરવામાં આવતું હોય છે જેને પૂર્ણાહુતિ સવારે કરવામાં આવતી હોય છે આ પાઠમાં મોટી સંખ્યામાં ગામના તથા આજુબાજુ ગામડામાંથી દૂર દૂરથી આ પાઠનો લાભ લેવા શ્રદ્ધાળુ આવતા હોય છે મારું નામ કનુભાઈ મીઠાભાઈ રોહિત છે હું વણસોલ તાલુકો અમરેલી જિલ્લો આણંદનો રહેવાસી છું લગભગ સાડી ત્રણસો વર્ષ જૂનું મંદિર છે અને ખૂબ જ શ્રદ્ધાળુઓ ભક્તોના સારા કામ થાય છે અને અમે દર વર્ષે આ નૃસિંહ જયંતિ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ અને ભાવિક ભક્તો આજુબાજુના ગામના લોકો અને પૂરા ગુજરાતમાંથી ભાવિક ભક્તો આવી અને અહીંયા આગળ એનો લ્હાવો લે છે દર્શન કરે છે અને પછી અમે અહીંયા આગળ ભોજન સમારંભ રાખીએ છીએ એનો બી પ્રસાદ લોકો સારી રીતે લે છે અને સારી રીતે અમે ઉજવીએ છીએ મારું નામ દીપક પરમાર છે હું અહીંયા દર સાલ અહીં ભગવાનના દર્શને આવું છું મંદિર કેટલા વર્ષ જૂનું છે શું મંદિર આશરે સાડા ત્રણસો વર્ષ જૂનું છે અહીંયા વૈશાખ ચૌદસના દિવસે ભગવાનનો જે પ્રાગટ્ય દિવસ છે એનો ઉત્સવ દર સાલ ઉજવવામાં આવે છે ધામધૂમથી સર્વ સમાજ સમગ્ર સમાજ અહીંયા આવે છે અને ભગવાનના દર્શન કરે છે અને પોતાનો અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવે છે મારી જાણમાં એવું છે કે દર સાલ અહીંયા જે દર્શનાર્થીઓ આવે છે એમાં ઘણા દર્શનાર્થીઓ એવા છે કે જે પોતાની વિઝાની માનતા રાખી હોય અને વિઝા ના થતો હોય અને વિઝાની માનતા રાખે અને તરત વિઝા મળી ગયા હોય ત્યાંથી પરદેશથી પણ પાછા આવીને અહીંયા માનતા બધા પૂરી કરતા હોય એવું મારા ધ્યાને આવેલ છે અને ન કોઈ પર્ટિક્યુલર સમાજ પૂરતું સર્વ સમાજ અહીંયા દર્શન કરી અને ધન્યતાની અને આનંદની લાગણી અનુભવે છે અને હું પણ અહીંયા આવી અને ભગવાનના દર્શન કરી અને પોતાની ધન્યતા અનુભવું છું અને મને આનંદ છે ગર્વ છે ભગવાનના મંદિરે દર્શન કરવાનો